નમસ્કાર ખેડૂત મિત્રો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે આજે આપણા વિડીયોમાં એના વિશે વાત કરવાના સેવી તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રજો હા ખેડૂત મિત્રો આજે છે રક્ષાબંધન તો ખાસ મિત્રો અમારા વિડીયો લાઇક કરી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો તમારા મિત્રોને વોટ્સઅપમાં શેર કરવાનો ભૂલતા અવશ્ય બોલતા અનાવાના બજાર ભાવ ઝીરો નો નિભાવ ત્રણ હજાર એકસો પાંત્રી સભા ત્રણ હજાર નવસો રૂપિયા સુધી વરિયાળી નવસો ત્રેસઠ થી ત્રણ હજાર ત્રેસઠ રૂપિયા સુધી હિસાબ ગુલાબ બારસો રૂપિયાથી સોવીસો ઈચ્છા રૂપિયા સુધી રાયડિયો અગિયારસો રૂપિયાથી બારસો ને રૂપિયા સુધી તલ બારસો ત્રીસ થી બે હજાર રૂપિયા સુધી સુવા બારસો થી રૂપિયા સુધી અને અજમો એક હજારથી સત્યાવીસો ને એકતાલીસ રૂપિયા સુધી અને આતા ખેડૂત મિત્રો હતા માર્કેટના બજાર ભાવ આ ખેડૂત મિત્રો ખાસ કોમેટની બાજુમાં મિત્રો ક્લિક કરશો હાઈપ દેવો ના તો પ્લીઝ કોઈ કોઈને આપવાનો અવશ્ય છે ન બોલતા